શું કરું? રાતો રાત માલદાર બનવું પડ્યું છે કે મારા બાપાએ ઘરમાં કાઢી મૂક્યો હોય ને કંઈક રસ્તો કરવો પડશે એનો.
શું હે ભમરો, હું વિચારે હે?
આ
શું વિચારે હે તારા મગજમાં? શું વિચાર હે?
મગજમાં વિચાર હાલે માલદાર થવાનું.
એવું એમ?
હા
તારા બાપાએ કેમ કાઢી મૂક્યો?
હા, કામ ધંધો કરતો નહીં એટલે.
એવું એમ?
ઓવે
તો આપણે અમારી ગેંગમાં જોડાવવું હે તારે?
હા તો
અમારી કિડનેપર ગેંગ હે, આના ગાના બનાવી દી શેઠ.
જોડી જઈએ. થઈ ગઈ એક
અને તું એમાં બહુ પૈસા કમાઈશ, ગણી એની કે થપ્પે થપ્પા પૈસા જમા થાય. અમારી ટીમમાં આવી જા. પછી તારા બાપો એમ કે મારા છોકરા તું આવી જા, તને હું રાખું.
આ તો થઈ ગઈ શેઠ.
એવું એમ ને?
હા
તો જોડાઈ જાય અમારી ટીમમાં.
જોડી ગઈ રે પેલા. હવે બોસ लगता हूँ मैं अभी बताता हूँ બોસ.
ભાઈ ભાઈ
બોલ.
બોસ આપણો ક્યાં ગયો?
આ રહ્યો બોસ,
એટલે આ કોણ હે?
અલા ચઈ નિહાળથી આવ્યો
અરે જે નિહાળનો છોકરું યાર.
ભમરા બોસ છું મેં.
હમણાં બોસ
હવે એટલે આને આપણે વાત નથી કરી કે તું આપણી ગેંગમાં આવી જા. ઈ હે એ આ એને બનાવવાના હતો ઈ ઈ રે હે.
સરદાર
એટલે આ હવે તું લાગે હો, અરે બોસ બનશે એવું લાગે.
હવે ફટાફટ જઈને તમે કોકને ઉપાડતા હો.
એવું કર્યું એમ ને?
હોવે
અરે આવું લાયા હો. હા અમને હાલો ને, અમને કઈ વાત છે આજે ટકા ના લું?
હા લઈ જાઓ લઈ જાઓ, આવો જાઓ.
એટલે ટકા તું પહેલે.
કોઈને ઉઠાવતા ઉઠાવીને માણાને કિડનેપ કરી લઈને આવો.
હા હા ચોક્કસ લઈને જ આવશું. જ્યાં સુધી હાજર નહીં થાય ત્યાં સુધી અમે ગોતશું, ગમે કરશું, પણ પાતાળમાં લાવશું.
જાઓ. ખાલી હાથ આયા ને તો બૈડા ફાડી નાખીશ તમારા.
હા ના હોય એટલે આ તો આપણે ધમકી આલો મને. આપણે હજુ સેટ બનાવે એક મિનિટ થઈ.
ખાલી હાથ આવતો નહીં. જાઓ
પગ આવ્યો મારો પગ.
એટલે આના તાહીને પગ દુખે, આવું વેપાર કરાવશે, કિડનેપ કરાવશે.
ઉપડો,
હાલો તો હમણાં હથિયાર તો હાલો, અમે પૈસા નહીં માગશું.
લઈ જાઓ.
હાલો આટલા લઈને જ આવી.
બોસ આપણે કર્યો યાર, આ તો આપણને જ હેરાન કરે.
એટલે આ એક મિનિટમાં બોસ બનાવ્યો અને તો તો આપણા પર રાજ કરવા મળે જોયું. અને બોસ બનાવાય નહીં, આમ તો શું બનાવાય? શું બનાવાય?
આ મારો પગ આવ્યો.
કાગ લે અમારે હાલી આમ જોઈ નહીં એ તો બીજો ભાગ આવી.
આ પગ આવ્યો, બીજો પગ આવી ગયો મારો. હા આ સાયા ઘડીક ઉભો રહે યાર, આ તડકો ચાલુ થઈ ગયો.
હા એટલે હાલને યાર તડકો બહુ છે, થોડી વાર આરામ કરી, રેસ્ટ કરી, થાકી ગયા બધા. તો ઓલા નવો નવો સેટ બનાવે તો આપણે કે લેતા હોય, ભરાઈ કરતા હોય. એક મિનિટનું કામ હે, એક મિનિટમાં થઈ જાય.
અડધી ભેહો ઓમ ને અડધી ઓમ. હે? અમારા કાકા તો મને ભેહો માં ભેહોમાં ડૂબો સારી સારી ડૂબા જેવો કરી નાખ્યો છે.
મારે તો હવે આ ડોબા સારે છે ને બીજું કોમ આવડતું જ નહીં. ત્યારે છોકરાને આવું નહીં શીખવાડું. પણ આમ તો મારી બધી મજા આવે હો નોકરી કરતા, હે ને આરામથી બેસી રહેવાય. આ નોકરીમાં તો શેઠિયો આવે એટલે પેલું કરજે ને આ કરજે, એવું આપણને ના આવડે. આ ડોબા સારવા હારા જિંદગી અમે કાઢવાની મજા આવે હે ને ઠંડી હવા ખાવાની મજા મજા આવે ને પેલી એસી ની હવા ખાઈ ખાઈને તો છૂટી ગયા. હા, ભેહો બાજુ ઓટો મારતા હું ને કે કોકના ખેતરમાં જતી રહી હો.
એ ડોહા, ચા જઈ,
હે
એ શું હે લ્યા?
ચા જઈ,
ચા જઈ.
ચા જઈ તું?
શું હે પણ શું હે
તું એ નહીં, આ ગેંગ હે, તને ખબર પડે હે?
અલ્યા? એ દેખાતું નહીં, આ ભેહું સારું રહો છો.
એવું ચાલુ નહીં, મોબાઈલ કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ ને
મોબાઈલ તો છે પૈયા કોઈ ભેહું સારું એ હોય.
અલા લઈ લે સોંભલા,
હમણાં આપી દે.
અલ્યા પણ એટલે ડોબું સારું છે, કશું ના હોય.
જલ્દી લઈ લે તું.
એ એટલે કોઈ નહીં.
હારી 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 હારી, તું ઓળખી છે?
એટલે મારા કયો છે આયા છે હે?
રાખ જેવો નીકળ,
એટલે કોઈ નહીં હવે, પટી ગયું પટી ગયું.
શાંતિ રાખ, નકા ધોતી બોતી બધું ફાડી નાખીશું.
નહીં કશું કશું નહીં કશું નહીં
કશું નહીં
ઉપાડો
પણ શું છે?
હે તું નકા મારી નાખી તને.
એટલે પણ જ્યાં આવવાનું છે.
હે એ ભેહું પછી તક એ ભેહું એવું કઈ ના
એટલે ભેહું મારી, એટલે ભેહું જતી રહી. એટલે ભેહું મારે.
મારવાનું શું થાય છે આ?
આપણે તેડીઓ તો ખરો, પણ દેખાતું નહીં હો.
એટલે આવડ્યું હોય ને આજ મારી બીડી.
હંપાઈ જશે તમને. અને આ ડોહા પાયા કઈ નીકળ્યું નહીં.
એટલે આ તો મજા આવે હો.
એટલે પસાડું આને.
એટલે
પાછા ના તો ખબર પડે, ગાળો કાઢ નાખી લે પાછા.
હા
ના,
એ કાંટો વાગશે.
આ
એ
આ ભેહું સારી સારી તો થાકી
બોલો આપણને આપે તો
આ
ગયો લ્યા.
સારું.
ડોહો, આ ડોહા પર કઈ
એ અરે રે હા એ બાપા રે. એ તમને લા ફોન છે કે નહીં થોડું કે?
શેનું ફોન આવડા કાઢ્યાના તને તેડી તેડી તો અમે આપી ગયા, આપી ગયા.
અલા એ ભેહું સારું છું, આખો દાડો કંટાળ્યો છો, આવી રીતે ના કરાય.
જો અને આનો ભાર કેટલો હોય કિરીટ? તું ઓલા બોલાય આપણા શેઠને.
અલા
હમણાં ને
હા જા, એ કેવું નહીં, તને નહીં ખબર પડે, પછી
પણ છે શું?
એ હમણાં, એ હમણાં
છેલ્લે છેલ્લે ખબર પડશે તાર જોડે હું લેવાનું.
હે
એટલે ભેંસુ વાળો પકડ્યો હે અમે. એક ભેંસ પચાસ પચાસ હજાર રૂપિયાની હે એના જોડે.
તો એ ભેંસુ વાળો,
હાલો મારા હંગાત.
આ ડોહાને લાયા, ડોહાને જોઈ લે, આના પાસે ઘણા રૂપિયા હે.
આ ડોહાને લાયા જો.
જો આ રસ્તામાં ફરતો તો પકડી લાયા એને.
અલા એ માર ભેહું અમે જતી રહી ભરત લે.
એ હલવાનું નહીં, હલવાનું નહીં.
એ લા હવે કોને પકડી લાયા તમે?
લા ભેહું ભેહા ભેહું લા.
આ ડોહાને
આ ડોહાને ચા પણ એક પગ સમસનમાં, એક પગ ઘરમાં, મરી મરી જાય તો આપણા માથે પર છે.
અલ્યા ભેંસું જોઈ તે એને બધા ચાર લાખ ની ભેંસું હે, વાત કરી.
ઓવે
ભેંસુ તારી હે
ના એ એટલે પછી શેનો બોધે હતો?
તને ના ખબર પડે, અમને ખબર પડશે પાંચ મિનિટ પછી કે ચમ બાંધી
અરે
બાંધે ફાન તે બૈરા ફાન નાખું બહાર જલ્દી. અરે
બંધાઈ ગયો. શાંતિ રાખ.
ઓહો મારું બધું. અલ્યા અરે એ આ બધા પેન્ટ વાળા છે અને ધોતિયા વાળા હોત તો કોઈક હું સમજાવો તે. હવે એને મારે કેમ કેમ સમજાવો?
ભમા કાકા હું આવું,
શેઠ શેઠ કહેવાનું, શેઠ શેઠ.
હું આવું આવું આવું.
હા શેઠ, અહીંયા એક જણા લાઈન તું અઘળો થઈ ગયો
મેં રાતે ડુંગળી વાળા ભજીયા ખાધા
તો ના ખાતો હોય તો
અને અંદર લીલા મરચા હતા,
અરે એને ભજીયા પતી ગયા હે, પણ મરચા નહીં પત્યા, એટલે આના થઈ ગયા
લીલા મરચા વાળા.
એટલે પેટમાં હવે ગોળ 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 થાય.
આકડી ગુર ગુર
જલ્દી જઈને આય.
એ આ તમે આ વાતો કરો છો, મન તો છોડો હવે.
તને નહીં છોડવાનો.
મારી વાત કહું, વાત કહું મારી. આ મારા શેઠ ની ભેહો મને શેઠે સારવા મેલ્યો છે અને હું આઈને હું બેહી રહ્યો છું, ભાવ ભેહો તેને હાથે સરે છે.
આઠ વાગી હે.
એ એટલે છોડો ખરા, એટલે મારે ભેહો આયેલા કોક ના મોયલા. એ એ એટલે આ શું કરે પેલો? હે એ શું કરે એટલે પેલો?
ડબલે જાય ડબલે.
એટલે આ જેવી બાસ મારે છે, છોડ તો ખરા.
મસ્તા મસ્તા મારે રાતે ઓલા ભજીયા ખાધા એની પાસે આ ડૂબી
એટલે એ એટલે જુલા હેરાન કરે, એટલે છોડ તો ખરા. એટલે એ બાસ મારે. હા
તને હે ને તડપાઈ તડપાઈને જ મારવાનો હે. તું હવે બહુ કર્યું. પૈસા દઈ દે તને છોડ દઈએ હે.
એટલે ગંધ મારા નકરી લ્યા, છોડ લ્યા. એ પૈસા આલો, પૈસા આલો, છોડી જા.
તારે છૂટવું હોય ને તો પૈસા દે તો છૂટી નકર નહીં છૂટે.
હવે ગંધ ટક્કર ધલાતી.
કેટલા આલીશ? કેટલા આલીશ?
પેલા ઉભો કર, છોડી દી, ઉભો કર લે, ઉભો કર, નહીં ટક્કર ધલાતી.
કેટલા? શોર્ટ વિડીયો દેખી લીધા નહીં ગયા. શોર્ટ વિડીયો આપણે જુએ ચાર ચાર પાંચ જુએ.
અલા સોમા, એ સોમા, ડબલું ઢોળી ગયું, ડબલું લાય.
અલે ના હોય, એક જ ડબલું હતું.
ઓય હા, ડબલું ઢોળી ગયું.
ચાર ડબલું લાવું. એક જ ડબલું હતું, એક જ ડબલું હતું.
અરે મારે ધોવું હે. અલા લાઈને તું નોખીને આવું.
અને નોખી નાખ પાણી. ડબલું નહીં, ડબલું નહીં, એક જ હતું.
હા, રૂમાલ મારે મોઢે મૂકવાનો હે. હાલ લે તારા, લે લે લે.
નોખી નાખ. હું ધોઈ નાખું. બાસાઈ બાસાઈ. એ વારી વારી સોગા જેવું ગંધાય આજે એવું ખાય હાથે ને ગુતર માથામાં ચડી ગયું. તો માથું દુખવા માંડ્યું. ટકલા શું ખાધું તું આવું ઉતરેલા ભજીયા ને એવું મરચા ને એવું?
નકરી ગંધ મારે. પેલી મકા શેટો જા લે, શેટો જા ને,
તને બાસાઈ તને બાસાઈ
શેટો જા, શેટો. અલ્યા શું માથું ચડી ગયું?
લે એ તમારે શું કેસ કરવાના?
મારા પર તો ઓલો
હારા પતાવવાનું.
નહીં પતે.
સરદાર, મેં તમારું નમક ખાધું હે, હવે ભજીયા નહીં ખાધા તમારા.
આને બેહી રહેવું હે એ તો પતાવો. હા હા ભજીયા ખાધા ને એટલે
મને પાણીનું ડબલું દેવાય નહીં, હું પાછળથી પીસવાડું મૂકીને આવ્યો મારું.
આનું પીસવારું નહીં કે નહીં, એમાં બાસ આવતી હતી વધારે. ભજીયા ખાધા હે ઓલા કાચા ને કાચા.
એ આના શેઠને ફોન કરો હવે.
હા તો કરો ફોન, કરો ફોન લાય.
પણ ફોન લઈ આ છે, અમે છોડો મો શેઠ પેલા રે બોલાતા આવું.
તારે ફટાફટ જઈને પાછો આવજે.
આ હો મોદ રે, અબે હાલ તરત જ આવું.
અને સોય અને સોય
મારે ના છોડતા, પૈસા પૈસા નહીં આલે આ ડોહો.
એ એ એ એ એ
છોડશે તો પછી તું શું કમાઈ?
એ એને છોડ પેલા.
અલા પણ નહીં જાય.
હાથ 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 લે.
ના ના હે
ઉતર છૂટ હેડ છોડે.
હા,
અને હવે ભાગવાની કોશિશ કરતો નહીં.
આને પકડીને લાવે ને મને તો ઝાલા થઈ ગયા, ઝાલા.
અલ્યા એ આ ઢોરા સારી સારી તો રખડે રખડે થાચી જો, દોડવાની તો વાત દોડવાની, પણ ઊંઘે હોય નહીં રહ્યો.
તારો શેઠ ચા હે?
તાર શેઠ હે,
એ વાત રહે છે.
કેટલી વારમાં તું આવે હે?
ફોન કર.
એમને તમે બધા ક્યાંથી આવો?
અમે બધા રોડ પર આવીએ, રોડ પર.
હે, તમે તો બધા રોડમાં આવો ભાત.
એ તારે કામ શું હે એ વાત તને પેલા
કામ હું બોલ ને, હવે દંડો જોયો ને
એટલે પણ પ્યાહો સારો છો લ્યા, પ્યાહો મારે આ પ્યાહો તરશે ને ભૂસી મરી જાય, હું નહીં જાઉં તો ચેમ ચેમ સરશે.
એ તો ચડશે, એના હાથે હાથે ચડશે.
હાથી ના સર યાર.
એ એ તું આખો દેજે, મને મારવા દેજે આને.
એ હા,
એટલે બાસ આવી ગયા, બાસ ચોરી રહી શિવા.
રાખો ને આને છેટો રાખો ને લ્યા, તમે આવો મોણા છે રાખો તો માર જેવાન રાખો ભેગો, અમે ખબર પડે.
આ એન્જિન તો જોયું નહીં, એમને આવતો રહ્યો.
હા તો લઈ જા લઈ જા, પેલી મકા લઈ જા હેડ. એટલે હું બોલાતા આવું હો, આ શેઠ ને બોલાતા આવું.
કોને બોલાતો હવે?
એટલે એના પાસે લોટ રૂપિયા છે
એ એક કામ કર, શેઠ ફોન લગાય, એના શેઠને ફોન લગાય.
પણ ફોન નહીં યાર.
આ અજાણ્યો પર વિશ્વાસ ના કરે, નાહી જાય તો આપણો કેસ હાથમાં આઈલો જતો રહે.
અલા હા હા, અમે હવે અભણ ગોમડિયા, અમારા પાસે ફોન એમ નહીં, અમે હવે અભણ ગોમડિયા, અમારા પાસે ફોન ના હોય, નંબર યાદ ના હોય.
આપણે કમાવાનું એ કઈ કઈ નહીં કમાઈ એક
જો આ રહ્યું ને, આમ કાઢીને માર નાખીશ.
હા
હા તો પણ એટલે પણ અમે તરત પાછો આવો, શેઠ પાસે ઘણા પૈસા છે, અમે આલી દે તમને તો.
આવીશ ને
એટલે તરત આલી દે, અમે કહેતે પેલ કેમ કે એને મારી ગરજ જ છે, આ પેહો મારા વગર સરજ નહીં હો.
લઈને જા જા.
જા જા, આ જવા દે, જવા દે, તો લઈને આવશે.
તમે તો વિશ્વાસ રાખો, આ ક્યાં તો જ ના જો લ્યો બોલો.
હા જા, ના જા જા જા,
હે હા ના ના વિશ્વાસ
એ ડોહા આવજે પાછો.
ના ના
એમને વિશ્વાસ ના આવતો હોય તો ના જો બોલો.
ના ના જા જા.
હે
હા જા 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 જા.
હવે જાને
એટલે પણ ધક્કો તો ના બહાર આય. હા ઓછા આવા નવા મૂર્ખ ના સરદાર આ શેઠ ને હાથમાં મેલ્યો તો ખબર નહીં પડતી હોય કે આ વળીને હવે પાછો આવે ના આવે, અને ભેહું સારવા આટલા ના આવે. આ તો હવે સમજી ગયા કે હવે પેલા તો ડાકુ હતા, પણ આ તો ધોળાદાર લૂંટારા હવે ભેગા થઈ ગયા મને. પણ માર પાસે શું હોય શું લે. જો ભાઈ જો, હવે તમે તારે આ વાટ જોઈને બેહી રહો બે ત્રણ કલાક સુધી.
મળી દીધો, વાહે બે જણાને જવાનું હતું.
હું જાઉં.
અલ્યા પણ આને બુદ્ધિ નહીં, આને એકાદાને આપણા આદમી એક તો મૂકવો તો હોય.
આજ મોટો પનોતી હે.
આ પનોતી હે, એના બાપે એમ એમ નહીં કાઢ્યો, એમ એમ કાઢ્યો જો.
આમ જો ને, આમ જો, આમ જો, પનોતી.
હા પનોતી હે, પનોતી પનોતી.
કઈ ના હારું હાલ્યું મારું તો, મારા ઘરમાં હારું ના હાલ્યું મારું, અને આ ના હાલ્યું. શું કરવું?